આજથી ત્રણ વર્ષ ઉપર એટલે કે તારીખ બાવીસ ત્રણ બાર ત્રણ બાવીસના રોજ બોડેલી તાલુકાના એક ગામની સગીરાને તેઓના ગામનો નિલેશભાઈ જયંતિભાઈ નાયકાનાઓ ભગાડી ગયેલ હતો. જે બાબતની ફરિયાદ તેની માતાએ બોડેલી પોલીસ સ્ટેશનમાં આપેલી, જેના આધારે પોલીસે શોધખોળ કરી સગીરાને અને આરોપી નિલેશ જયંતિને પોલીસ પકડી લાવેલી અને તેની પૂછપરછ કરતા તેનીએ તેની ઉપર બળાત્કાર થયેલ હોવાની હકીકત જણાવતા મેડિકલ ચકાસણી કરાવેલી અને ગુનાને પૂર્તતા મળતા હોય, જેથી પોસ્કો એકનો ગુનો બનતો હોય પોસ્કો અને બળાત્કારની કલમોનો ઉમેરો કરેલો. જે બાબતનું ચાર્જશીટ અત્રેની શંકર સાહેબની કોર્ટમાં કરતા તે કેસ અત્રે ચાલી જતા આરોપીને પોસ્કોના ગુના હેઠળ તકસીરવાર ઠરાવી વીસ વર્ષની સજા અને દસ હજારનો દંડ તથા તેને ભગાડી ગયેલ હોવા બાબતે પાંચ વર્ષની સજા અને દસ હજારનો દંડ અને તેના કાયદેસરના વાલીપણામાંથી ભગાડી ગયેલ તે માટે પાંચ હજારની સજા અને કુલ દસ હજારનો દંડ, આમ કુલ ત્રીસ હજારનો દંડ અને વીસ વર્ષની સજા અને અલગ અલગ ગુના પાંચ પાંચ વર્ષની કરીને કુલ સજાઓનો હુકમ કરેલો છે. જે તમામ સજાઓ એક સાથે ભોગવવાનો હુકમ કરેલો તેમજ જે વિક્ટીમ છે, ભોગ બનનાર, તે સમાજમાં સ્વમાનભેર જીવી શકે તે માટે ગુજરાત સરકારની જે વિક્ટીમ કમ્પન્સેશન એક્ટ છે તે હેઠળ તેને ચાર લાખ ચૂકવવાનો આદેશ કરવામાં આવેલો છે. નામદાર કોર્ટનો જે ચુકાદો છે, અવારનવાર આવો ગુનાઓ બને છે તેના માટે સરાહનીય છે અને ગુનાઓ બનતા અટકે તે મુજબનો છે. સરકારી વકીલ રાજેન્દ્રસિંહ પરમાર.
આપણું નામ?
રાજેન્દ્રસિંહ પરમાર.